ગુજરાત રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી તથા surat હોર્સ સોસાયટી આયોજિત તાપી અશ્વ શો 2026નું અડાજણ ખાતે આવેલા રિવરફ્રન્ટ પાસે આયોજન કરાયું હતું, જેમાં મેયર દક્ષેશ માવાણી, ગુજરાત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ તથા પશુપાલન મંત્રી જીતુ વાઘાણી સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. પશુપાલનને વેગ આપવા માટે ગુજરાત સરકારના પશુપાલન ખાતા દ્વારા પશુપાલકો માટે અવનવી સ્પર્ધા અને પ્રદર્શનનું આયોજન કરાતું હોય છે, ત્યાં સુરતમાં ગુજરાત રાજ્ય પશુપાલન ખાતાના સહયોગથી તથા surat હોર્સ સોસાયટી આયોજિત તાપી અશ્વ શો 2026નું આયોજન કરાયું હતું. સુરતના અડાજણ કેબલ બ્રિજ નીચે રિવરફ્રન્ટ પર યોજાયેલા તાપી અશ્વ શો 2026નું ઉદ્ઘાટન ગુજરાત સરકારના કૃષિ અને ખેડૂત કલ્યાણ, સહકાર, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, પ્રોટોકોલ મંત્રી જીતુ વાઘાણી અને સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણીના હસ્તે કરાયું હતું. સુરતમાં યોજવામાં આવેલા અશ્વ શોમાં 300થી વધુ અલગ અલગ જાતિના ઘોડાઓનું પ્રદર્શન કરાયું હતું. જેથી જાણે surat હવે ટેક્સટાઇલ સિટી, ડાયમંડ સિટી બાદ સ્પોર્ટ્સ સિટી તરીકે પણ ઓળખાય છે, તો તેમાં કોઈ નવાઈ નહીં તેમ લાગી રહ્યું છે. શુક્રવારે તાપી અશ્વ શો 2026નું આયોજન કરાયું હતું, જે 2 ફેબ્રુઆરી સુધી ચાલશે.
અને હોર્સ સોસાયટી ભાઈ નરેન્દ્રભાઈ રીબડિયા અને સમગ્ર એમની ટીમ દ્વારા આજે હોર્સ શોનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એવા પ્રસંગે ઉપસ્થિત સુરતને જેમણે એક નવા રંગરૂપ આપ્યા છે, ખૂબ મહેનત કરી છે અને પરિણામ સુધી પહોંચાડ્યા છે, એક ન્યૂ surat આપણે જોઈ રહ્યા છે, જેમના નેતૃત્વમાં બન્યું છે એવા માનનીય મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી. રાજ્ય સરકારમાંથી કોર્પોરેશનમાં ગ્રાન્ટ કેવી રીતે મળે અને આના દ્વારા શહેરનો વિકાસ, તેના માટે સતત પ્રવૃત્તિમય અમારા સાથી ધારાસભ્ય ભાઈ શ્રી પ્રવીણભાઈ ઘોઘારી, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, સુરતના અગ્રણી સમાજ સેવક અને ઉદ્યોગપતિ મારા સાથી મિત્ર ભાઈ શ્રી અનુભાઈ, વિજયભાઈ, સમગ્ર ટીમ. મને આનંદ છે કે આજે આ હોર્સ શોનું ઉદ્ઘાટન surat ખાતે થઈ રહ્યું છે. 4 દિવસ સુધી ચાલવાનો છે.
સુરતના અડાજણ ખાતે યોજાયેલા તાપી અશ્વ શોમાં ઘોડા રેસ સાથે ઘોડાઓ અવનવી કરતબો પણ બતાવશે, જેને નિહાળવા સુરતીઓ અને ખાસ કરીને અશ્વ પ્રેમીઓ ઉમટી પડ્યા હતા.